નમસ્કાર ખેડૂત મિત્રો, kisan desh ki shan ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાત કરવા છે મગફળીની અલગ અલગ વેરાયટીઓ વિશે કે એ મગફળીની આપણે ઉત્પાદન કેવું આપે છે, કઈ વેરાયટી કેટલા સમય સુધી રાખવી પડે છે ખેડૂત મિત્રો, કઈ વેરાયટી રોગ સામે પ્રતિકારક છે ખેડૂત મિત્રો, અને તમે અત્યારે કઈ વેરાયટીની ખૂબ માંગ છે ખેડૂત મિત્રો, એના વિશે વાત કરીશું ખેડૂત મિત્રો. તો વિડીયો લાસ્ટ સુધી જોયું ખેડૂત મિત્રો, કારણ કે જે લાસ્ટમાં જે બે વેરાયટીની હું વાત કરવાનો છું ખેડૂત મિત્રો, એ ખૂબ માંગ છે અત્યારે ખેડૂત મિત્રો, અને સારામાં સારી વેરાયટી ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, જે ચેનલ પર નવા આવે તો ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો લાઈક જરૂર કરો મિત્રો. તો સૌથી પહેલા ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરીશું GG 20 number મગફળી, જે ખૂબ જૂની અને જાણીતી મગફળી છે ખેડૂત મિત્રો. તો એની વિશેષતાઓ જુનાગઢ કૃષિ યુનિવર્સિટી ના જણાવ્યા મુજબ આ એક વેલડી જાત છે, અર્ધ વેલડી જાત છે ખેડૂત મિત્રો, જેના વેલા પથરાય છે ખેડૂત મિત્રો, અને એ વેલામાં પણ મગફળીઓ બેસે છે ખેડૂત મિત્રો. તો આને વાવવાનું જે જારી છે ખેડૂત મિત્રો, 28થી 30ની જારીએ વાવવી પડે છે ખેડૂત મિત્રો. પાકવાના દિવસો 110થી 120 દિવસ છે અને સંશોધિત વર્ષ 1992 છે ખેડૂત મિત્રો. ઉત્પાદનની ક્ષમતા જોઈએ તો ખેડૂત મિત્રો, 16 ગુઠાના વીઘામાં 16થી 20 મણ સરેરાશ ઉત્પાદન રહે છે ખેડૂત મિત્રો. 100 દાણાનું વજન 55.2 ગ્રામ છે ખેડૂત મિત્રો, અને દાણો મોટો હોય છે. તેલની ટકાવારી ખેડૂત મિત્રો 50.7% હોય છે ખેડૂત મિત્રો. આ એક વેરાયટી એવી છે ખેડૂત મિત્રો કે જે તમારે લગભગ દરેક વાતાવરણમાં અનુકૂળ થાય છે ખેડૂત મિત્રો, પરંતુ આમાં એક મોટી જે ખામી છે ખેડૂત મિત્રો એ છે રોગની. તો રોગ પ્રતિકારક ક્ષમતા ખૂબ ઓછી ખેડૂત મિત્રો. આની અંદર તમારે ઘેરું ટીકાનો રોગ આવી શકે છે ખેડૂત મિત્રો. પાન ખરવાની પણ જે છે તકલીફ થાય છે ખેડૂત મિત્રો. પાછળથી જે છે પાન લીલા રહેતા નથી અને ખરી પડે છે ખેડૂત મિત્રો. અને ફૂગનું પ્રમાણ થોડું ઘણું વધારે આવે છે ખેડૂત મિત્રો. દવામાં થોડું સાચવવું પડે ખેડૂત મિત્રો. બાકી ઉત્પાદન સરેરાશ ઉત્પાદન 16 ગોઠા વીઘામાં 15થી 20 મણનું ઉત્પાદન રહે છે ખેડૂત મિત્રો. હવે એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો, તો આપણે TBG 39 નંબર મગફળી, જે ટૂંકી મુદતની મગફળી છે ખેડૂત મિત્રો, જે 90 દિવસથી 100 દિવસમાં પાકી જાય છે ખેડૂત મિત્રો, અને 2008માં આને સંશોધિત કરવામાં આવે છે ખેડૂત મિત્રો. અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટી જણાવ્યા મુજબ આનું ઉત્પાદન સરેરાશ ઉત્પાદન 16 ગુઠાના વીઘામાં 20 મણની આજુબાજુ રહે છે ખેડૂત મિત્રો. 100 દાણાનું વજન 66.8 ગ્રામ છે, એટલે મતલબ કે વજનમાં સારી રહે છે ખેડૂત મિત્રો. અને આ એક લીલી મગફળી વેચવા માટેની શ્રેષ્ઠ જાત છે ખેડૂત મિત્રો. અને રોગ પ્રતિકારક ક્ષમતા પણ આમાં થોડી ઓછી છે ખેડૂત મિત્રો, જે 90 દિવસમાં થઈ જવાતી હોવાથી રોગ ઓછો આવે છે ખેડૂત મિત્રો. તો ખેડૂત મિત્રો, આ એક પણ સારી એવી મગફળી છે ખેડૂત મિત્રો. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો કે આપણે જીજી જે ક્રાંતિ મગફળી, એ ક્રાંતિ છે એ પણ 90 દિવસની મગફળી છે, 90થી 100 દિવસમાં પાકી જાય છે ખેડૂત મિત્રો. એનું વજન સારામાં સારું વજન છે ખેડૂત મિત્રો. લગભગ 100 ગ્રામ તમે મગફળી લો તો એમાંથી 70થી 75 ગ્રામ દાણા નીકળે છે ખેડૂત મિત્રો. અને સારો જો ખેડૂત માવજત હોય તો 75 ગ્રામથી ઉપર પણ દાણા નીકળે છે ખેડૂત મિત્રો. એના લીધે ઉત્પાદનની ક્ષમતા સારી રહે છે અને એના લીધે બજારમાં પણ ભાવ પણ સારા મળે છે ખેડૂત મિત્રો. અને એ પણ થોડી ઘણી ફૂગનો પ્રોબ્લેમ આવે છે ખેડૂત મિત્રો. પરંતુ જો તમારે ટૂંકી મુદતની મગફળી વાવી અને ફટાફટ જો માલ લઈ લેવો હોય, પાક લઈ લેવો હોય, તો એના માટે શ્રેષ્ઠ જાત છે ખેડૂત મિત્રો ક્રાંતિ. એના પછી વાત કરીએ ખેડૂત મિત્રો તો girnar4 ખેડૂત મિત્રો. તો girnar4 જે મગફળી છે ખેડૂત મિત્રો, એની જે મગફળી છે, સંશોધન કેન્દ્ર કૃષિ મગફળી સંશોધન કેન્દ્ર જુનાગઢના જણાવ્યા મુજબ અર્ધવલેડી જાત છે. પાકવાના દિવસો 110થી 115 છે. સંશોધિત 2020 છે. આ 20 નંબરની જે સુધારેલી એક જાત કહેવામાં આવે છે ખેડૂત મિત્રો. અને મગફળી સંશોધન કેન્દ્ર જુનાગઢ છે. સરેરાશ ઉત્પાદન 25થી 26 પણ 16 ગુઠાના વીઘા પ્રમાણે છે ખેડૂત મિત્રો. સારામાં સારું ઉત્પાદન આપે છે. તેલની ટકાવારી 53% છે. આમાં પણ તમારે રોગ નહિવત પ્રમાણમાં આવે છે. છેક સુધી પાન લીલા રહે છે ખેડૂત મિત્રો. ગેરુ ટીકાનો રંગ બિલકુલ ઓછો આવે છે ખેડૂત મિત્રો. અને લીલી ઈયળ, તડતડિયા, થ્રીપ્સ જેવી જીવાતોથી પણ આ રોગ પ્રતિકારક ક્ષમતા ધરાવે છે ખેડૂત મિત્રો. આની અંદર ઓલિક એસિડનું પ્રમાણ 78.54% છે અને લિનોલિક એસિડનું પ્રમાણ 4.75% છે ખેડૂત મિત્રો, જે અન્ય જાત કરતા વધારે છે ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આ એક સરસ બેસ્ટ જાત છે વાવવા માટે. 120 દિવસની આજુબાજુમાં થઈ જાય છે ખેડૂત મિત્રો. અને બજારમાં આનો ભાવ અત્યારે લગભગ સરેરાશ ભાવ કહું તો 3100થી 3200 રૂપિયાની આજુબાજુ 20 કિલોનો ભાવ ચાલે છે ખેડૂત મિત્રો. હવે એના પછી છેલ્લે વાત કરીએ ખેડૂત મિત્રો, જે અત્યારે ખૂબ માગ છે ખેડૂત મિત્રો, તે GJG 32 number મગફળી, કે જે બીટી 32 તરીકે પણ ઓળખવામાં આવે છે ખેડૂત મિત્રો. અને જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના જણાવ્યા મુજબ આ ઉભળી જાત છે. પાકવાના દિવસો 130ની આજુબાજુ છે. 130થી 40 દિવસમાં પાકે છે ખેડૂત મિત્રો. સંશોધિત વર્ષ 2016-17 છે અને તેલીબિયા સંશોધન કેન્દ્ર જુનાગઢ દ્વારા આને શોધવામાં આવે છે ખેડૂત મિત્રો. સરેરાશ ઉત્પાદન 27 પણ 16 ગુઠા ના વીઘા પ્રમાણે છે ખેડૂત મિત્રો. તો આનું ઉત્પાદન સારામાં સારું થાય છે. તેલની ટકાવારી 53.90% છે ખેડૂત મિત્રો. 100 દાણાનું વજન 35.90 ગ્રામ છે. ગેરુ ટીકા સામે પ્રતિરોધક જાત છે ખેડૂત મિત્રો. આમાં ફૂગનો પ્રશ્ન બિલકુલ નહીં બતાવે છે ખેડૂત મિત્રો. અને બીજા પણ રોગ થ્રીપ્સ, લીલા તડતડિયા, પાનકાની કોરી ખાનાર ઈયળ, ગેરુ ટીકાનો રોગ, આ બધા જે રોગો છે એમાં બિલકુલ નહિવત પ્રમાણમાં રોગ આવે છે ખેડૂત મિત્રો. તો ખૂબ સારી એવી જાત છે ખેડૂત મિત્રો. અને છેક સુધી પાન લીલા રહે છે ખેડૂત મિત્રો. એક જ આમાં કે આને તમારે 130થી 35 દિવસ ઓછામાં ઓછા રાખવી પડે ખેડૂત મિત્રો. બાકી અમારે એરિયામાં 150 દિવસ પણ રાખે છે ખેડૂત મિત્રો. તો પણ સારી એવી આમાં ઉત્પાદન મળે છે ખેડૂત મિત્રો. તો આમાં ખાલી એક જ વાતનું ધ્યાન રાખવું પડે કે જે પાછળથી જે મગફળી ભરાવામાં જે પ્રોબ્લેમ આવે એમાં માટે તમારે થોડી કાળજી લેવાની કે તમારે પોટાશ જેવો આવતું હોય એવો પાછળથી તમારે એનો છંટકાવ કરતો રહેવાનો ખેડૂત મિત્રો. જે એના વિશે આપણે અલગથી વિડીયો બનાવીશું ખેડૂત મિત્રો. તો મગફળીની આટલી જાતો જે હાલમાં ઉપલબ્ધ છે ખેડૂત મિત્રો, કે જે ખેડૂતો ખૂબ વાવે છે. તો આ મગફળીની જાતો વિશે થોડી માહિતી ખેડૂત મિત્રો. વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર ખેડૂત મિત્રો. ધન્યવાદ.